બનાસકાંઠામાં હરિયાળી ક્રાંતિ, વીસ વીઘામાં પંદર હજાર વૃક્ષારોપણનો સંકલ્પ. વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીના હસ્તે લુણાવા ખાતે એક સાથે પાંચ હજાર એકસો રોપાઓનું વૃક્ષારોપણ કરાયું. વધુમાં વધુ વૃક્ષો વાવવા તથા તેનું જતન અને સંવર્ધન કરવા જિલ્લાવાસીઓને આહવાન કરતા અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી. વૃક્ષ નારાયણની પૂજા અર્ચના સાથે થરાદ તાલુકામાં વધુ પાંચ વન બનાવવામાં આવશે, અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી. વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીના હસ્તે એક પેડ મા કે નામ અભિયાન હેઠળ બનાસકાંઠાના લુણાવા ખાતે વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો. સામાજિક વનીકરણ વિભાગ અને પીએન માળી ફાઉન્ડેશનના સંયુક્ત ઉપક્રમે આવો ધરતી મા કો હમ સજાએ, એક પેડ મા કે નામ લગાએ અભિયાન હેઠળ એક સાથે એકાવનસો વ્યક્તિઓ દ્વારા એકાવનસો વૃક્ષોનું વાવેતર કરાયું હતું. લુણાવા ખાતે કુલ બસ કુલ વીસ વીઘા જમીનમાં પંદર હજાર વૃક્ષ વાવેતર પૈકી પ્રથમ ચરણમાં આજે એકાવનસો સ્થાનિક રોપાઓનું વાવેતર કરાયું હતું. આ પ્રસંગે વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે આજે હજારોની સંખ્યામાં વૃક્ષપ્રેમી લોકોએ એકસાથે વૃક્ષારોપણ માટે સંકલ્પ કર્યો હતો. સામાજિક વનીકરણ વિભાગ, બનાસ ડેરી અને પીએન માળી ફાઉન્ડેશનના સહયોગથી વૃક્ષારોપણ કરાયું છે. આવનાર સમયમાં ગામે ગામ ગૌચરની જમીનમાં વધુમાં વધુ વૃક્ષારોપણ કરીને બનાસકાંઠા જિલ્લાને હરિયાળો બનાવવા માટે સહિયારા પ્રયાસો હાથ ધરાશે. અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું કે વૃક્ષનારાયણની પૂજા અર્ચના સાથે થરાદ તાલુકામાં વધુ પાંચ વન બનાવવામાં આવશે. આવનારા સમયમાં પિલુડા ખાતે સો વીઘાથી વધુ જમીનમાં સ્થાનિક વૃક્ષોનું વાવેતર કરાશે. જિલ્લામાં જળસંચયના વિવિધ કાર્યો ચાલી રહ્યા છે. ખેત તલાવડી, તળાવો ઊંડા કરવા, શૌચ કુવા બનાવવા સહિત વૃક્ષારોપણ અને નર્મદા પાણીથી તળાવો ભરવાની કામગીરી થઈ રહી છે, જેના પરિણામે અહીં ખેડૂતોની સુખાકારીમાં વધારો કરી શકાશે તથા પર્યાવરણનું પણ સંવર્ધન કરી શકાશે. તેમણે જિલ્લાવાસીઓને વધુમાં વધુ વૃક્ષો વાવવા તથા તેનું જતન અને સંવર્ધન કરવા આહવાન કર્યું હતું. આ પ્રસંગે પીએન માળી ફાઉન્ડેશનના સંસ્થાપક શ્રી પીએન માળીએ જણાવ્યું હતું કે અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીના નેતૃત્વમાં બનાસકાંઠામાં પર્યાવરણ શ્રેષ્ઠ ક્ષેત્રે શ્રેષ્ઠ કાર્યો થઈ રહ્યા છે. અમારું ફાઉન્ડેશન પણ આ ભગીરથ કાર્યમાં તેમની સાથે જોડાયું છે, જે અંતર્ગત આજે એકાવનસો વૃક્ષોનું વાવેતર કરાયું છે અને આગામી સમયમાં વધુ દસ હજાર વૃક્ષો આજ ગામમાં વૃક્ષારોપણ કરવામાં આવશે. આ પ્રસંગે જિલ્લા અગ્રણી શ્રી પીએન માળી, શ્રી કનુભાઈ વ્યાસ, બનાસ મેડિકલ કોલેજના ચેરમેન શ્રી પીજે ચૌધરી સહિત વન વિભાગના અધિકારીઓ અને બહોળી સંખ્યામાં સ્થાનિક લોકો ઉપસ્થિત રહ્યા હતા.
આવા ગામે આજે અ, ગામ લોકો અને આજુબાજુના બધા અ, વૃક્ષ પ્રેમી ભાઈઓ બહેનો આજે આવ્યા છે અને સજોડે બધાએ ભેગા મળીને વૃક્ષ નારાયણની સેવા આરાધના કરવાનો સંકલ્પ કર્યો અને અહીંયા વીસ વીઘા જેટલી જમીનમાં એક સાથે વૃક્ષ વાવ્યું છે. ગોચરની જમીન હતી, અહીંયા ખાડા કર્યા, ખાતર નાખ્યું, તેની અંદર ડેરી દ્વારા વૃક્ષોની વ્યવસ્થા કરી, પીએન માળી અને એમની ટીમે સહયોગ કર્યો, વાયર ફેન્સિંગ, હવે ડ્રીપનું પણ વ્યવસ્થા કરી રહ્યા છીએ અને આવનારા સમયની અંદર આની રક્ષણ થાય એ માટેની પણ એક વ્યવસ્થા, એક ટીમ બનાવી છે.
TharadTaluka ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ઠાકોરની.
ગામે ગામ આવા વન બને. જે સરકારી ગોચરની જમીન છે જેનો કોઈ ઉપયોગ બાકી થતો નથી, તો ત્યાં વૃક્ષ નારાયણની સ્થાપન કરીએ તો આવા નાના નાના વન બનાવવાનું આ વખતે લગભગ પાંચ કરતા વધારે વન થરાદ તાલુકાની અંદર બનાવવાનું નક્કી કર્યું છે. આવનારા સમયમાં પિલુડામાં પણ એક મોટું સો વીઘા જેટલી જમીનમાં થશે. અહીંયા પણ સો વીઘાથી વધારે મોટા વિસ્તારમાં થશે. આજે એક શરૂઆત વીસ વીઘાથી થઈ છે, પણ હજુ વધારે જમીન છે અને પીવાના પાણી, અહીંયા પાણીની ખેંચ છે તો એક બોર ટ્યુબવેલ છે, એક ખેત તલાવડી પણ બની છે અને આવનારા સમયમાં નર્મદાના પાણીથી પણ આ તળાવ ભરવામાં આવશે. તો આ આખો વિસ્તાર હરિયાળો બને અને પર્યટન સ્થળ જેવું થઈ જશે અહીંયા. તો જે જે લોકો જોડાયા છે બધાને અભિનંદન. વૃક્ષની જરૂર આપણા બધાની છે. જેટલા ઓક્સિજન, જેટલા શ્વાસ આપણે લીધા છે, ઉશ્વાસ જેટલા કાઢ્યા છે, તો ઉશ્વાસમાંથી ફરી પાછું પ્રાણવાયુ બનાવવાનું કામ એ વૃક્ષ કરે છે, ઝાડ કરે છે. તો આપણા ઉપર બહુ મોટો ઉપકાર છે. આપણે વૃક્ષનું જતન કરવું પડે, એનો ઉછેર કરવો પડે, એનું રક્ષણ કરવું પડે અને જેટલા શ્વાસ આપણે ઓક્સિજનના લીધા છે કમસે કમ એના કરતાં વધારે વૃક્ષ વાવીને આપણે આંખ બંધ થાય એ પહેલા આપણે જવું જોઈએ.